વડોદરાના એક જાગૃત ગ્રાહક ચેતનભાઈ રાઠોડને મોલની ખરીદીનો કડવો અનુભવ થયો હતો, જે સંદર્ભે તેઓએ આક્ષેપો સાથે મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. ચેતનભાઈએ જણાવ્યું હતું કે મોલમાં ખરીદી કરવા ગયા હતા દરમિયાન એક સાથે એક મફતની ખરીદી બાબતે અડધી કિંમત હોવી જોઈએ, પણ વધુ કિંમત બિલમાં બતાવતી હતી. બીજી વસ્તુ ચેક કરતાં પણ તેઓ છેતરાયાની લાગણી તેમને થઈ હતી. બ્રાન્ચ મેનેજરને આ સંદર્ભે પૂછતાછ કરતા જીએસટીના કારણે ફરક અંગે જણાવાયું હતું, જો કે આ જવાબથી તેમને સંતોષ નથી. સમગ્ર મામલે ચેતનભાઈએ ગંભીર આક્ષેપો કર્યા હતા અને લોકોને પણ સાવચેત રહીને ધ્યાન આપવું જોઈએ તેમ જણાવી મીડિયા સમક્ષ પોતાનો મુદ્દો મૂક્યો હતો.
આજે હું ડીમાર્ટમાં ખરીદી કરવા માટે આવ્યો હતો. આજે બાવીસ તારીખ સપ્ટેમ્બરની છે. હું એ અમુક ચાલીસ વસ્તુઓનું પરચેસ કર્યું છે, જેના ખાસા બધા બિલિંગ આઇટમમાં મારી જોડે છેતરામણી થઈ હોય એવું ફીલ થયું છે. કારણ કે આપણે ડીમાર્ટમાં આવીએ છીએ તો એક પ્રોડક્ટની એમઆરપી પર નહીં, એના જે ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ હોય છે એ બાય કરવા આવીએ છીએ, બરાબર છે? એક ડીમાર્ટની પ્રાઇસ હોય છે, આપણે ડીમાર્ટની પ્રાઇસ પર બ્લાઇન્ડલી ટ્રસ્ટ રાખીને એ વસ્તુ પરચેસ કરીએ છીએ, જ્યારે બિલિંગની અંદર કંઈક અલગ વસ્તુ જોવા મળી રહી છે. એક વસ્તુનું એઝમ્પશન બતાવું તમને તો આ બાય વન ગેટ વન ફ્રીવાળી વસ્તુ છે મેકેન્સની સ્માઇલીઝ, જે ચારસો ત્રીસ રૂપિયાની છે, તો તમને બસો પંદર રૂપિયાની પડવી જોઈએ, જે મારા બિલિંગમાં આ લોકોએ ત્રણસો ને ચાલીસ કે ત્રણસો ને પચાસ રૂપિયાની બતાવતી હતી, બરાબર છે? એના ધકે હું એ બીજી બધી વસ્તુઓ ક્રોસ ચેક કરી તો મારા નોટિસમાં બીજી એક વસ્તુ આવી કે બોર્નવિટા બોર્નવિટા જે હોય છે નાના છોકરાઓનું, એ બસો છપ્પન રૂપિયાની ત્યાં ટેગ પ્રાઇસ લખેલી હતી અને ત્રણસો ને પંચાવન રૂપિયા મારા બિલિંગમાંથી ઓવરચાર્જ કરવામાં આવેલા છે, રાઈટ? હવે હું એ એનું આગળ પ્રસ્તાવ એ કર્યો કે આ કઈ રીતે છે અને આમાં શું મિસહેપ થયેલી છે, તો એ ભાઈ મને જસ્ટિફિકેશન એવું આપી રહ્યા છે, ડીમાર્ટના જે બ્રાન્ચ મેનેજર કે જે બી છે, કે તમારી જોડે જીએસટીના લીધે આ ફરક આવી રહ્યો છે. પણ એ એકચ્યુઅલમાં જીએસટીનો ફરક નથી. જીએસટીનો ફરક પાંચ ટકા કે દસ ટકા જે પ્લસ માઇનસ થયો હોય અને ફૂડ આઇટમ્સ પર જીએસટી ઓછું થયેલું છે, બરાબર છે? તો એ ડિફરન્સ તમને તમારી બચતમાં દેખાય, ના કે તમારી વધારામાં દેખાય, બરાબર છે? હવે હું મારી જસ્ટિફિકેશન ત્રણસો રૂપિયા માટે કે ચારસો રૂપિયા માટે નથી, મારું ત્રણ હજારના બિલિંગ ઉપર આ લોકોએ ત્રણસો ચારસો રૂપિયાનો આટલો ડિફરન્સ બતાવતો હોય, દિવસમાં દસથી વીસ હજાર કસ્ટમર અહીંયા વિઝિટ કરે છે, ચૌદથી પંદર હજાર આઇટમ છે. હું એ એક જે ખોટી ખોટું થયેલું છે એવી એક વસ્તુ મારે આ છેડેથી એક વસ્તુ પેલા છેડેથી મળેલી છે, બરાબર છે? તો ચૌદ હજાર આઇટમની અંદર કેટલી વસ્તુમાં આ ખોટું બિલિંગ લેતા હશે અને કેટલી વાર લેતા હશે? હું જ્યારે રજૂઆત કરી તો એ બ્રાન્ચ મેનેજર મને એ બ્રાન્ચ મેનેજર પોલીસ બોલાવવાની ધમકી આપે છે અને જીએસટીનું મને આપી રહ્યા છે બહાનું કે જીએસટીના લીધે એ થઈ ગયું. ચલો, મારું મારે નોટિસમાં થયું, પણ દિવસ દરમિયાનમાં બધા જે આવનારા લોકો છે જેને જે બિલિંગ પર ધ્યાન બી નથી આપતા, કારણ કે આજે ચાલીસ આઇટમો હું એ પરચેસ કરી, કોઈનું પચાસ હોય, સાઠનું બિલિંગ હોય, તો એ જીએસટી તો બીજી વસ્તુઓ તો ચેક નથી કરવાનું પ્રાઇસિંગ. એ ટ્રસ્ટ છે ડીમાર્ટનો, પણ ડીમાર્ટમાં આ રીતે ઓર્ગેનાઇઝડ સ્કેમ, હું ઓર્ગેનાઇઝ સ્કેમ વાપરી રહ્યો છું, કારણ કે આ વસ્તુ કોઈ જસ્ટિફિકેશન છે જ નહીં આ વસ્તુનું. હવે કંઈ બી જસ્ટિફિકેશન આપો, આ બાય વન ગેટ વન વાળી ફ્રી વસ્તુ છે એ બાય વન ગેટ વનમાં જ તમને મળવી જોઈએ, નહીં તો તમે ટેગ ના મારી શકો. એની ઉપર સો સો રૂપિયા વધીને આવતું હોય તો કોઈ મતલબ નથી.
નાગરિકોને શું કહેશો VADODARA?
નાગરિકોને મારે એ કહેવાનું છે કે ડીમાર્ટમાં જતાં પહેલાં, ડીમાર્ટ આપણે જઈએ છીએ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ માટે, પણ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં આ રીતે છેતરામણી થતી હોય છે, કારણ કે તમે તમારું બિલિંગ એમાઉન્ટ વધારો છો એ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ જોઈને, પણ એકચ્યુઅલમાં એ લોકો તમને છેતરી રહ્યા છે આવું સમહાવ કોઈક ને કોઈક રીતે. કારણ કે ચૌદ હજારની આઈટમ, ચૌદ હજાર આઈટમની અંદર હું નથી માનતો કે ખાલી બે જ આઈટમમાં બિલિંગ મિસ્ટેક હોય કાં તો પછી પ્રિન્ટિંગ મિસ્ટેક હોય, જે આ લોકો જસ્ટિફાઈ કરી રહ્યા છે, પણ એ જસ્ટિફાઈડ નથી ટોટલી.